ફોન આવે એ ફોન ના નંબર રાખજો અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માંગુ છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવાનું છે નિષ્પક્ષે ચૂંટણી કરાવવાનું છે તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે કોઈ કોંગ્રેસના આગેવાનોનો ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા પાંચ પચીસ પાંચ દસ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો એમાં આપણે કઈ ઓલું દવાનું નથી અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી એ તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાત કરશે તમને ફૂલાવશે પણ નોકરી તમારે અઠાવન વર્ષ કરવાની છે અને અઠાવન વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચાર ધારાવાળાના કાયદો વ્યવસ્થાને માનીએ છીએ બધાને સન્માન આપીએ છીએ પણ છતાં તમે કાયદાને ઓરટેક કરીને નિયમોને ઓરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવા